તો સ્વાગત છે મિત્રો આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો આપણે લઈને આવ્યા છે પેપ્સી ખાવાનો ચેલેન્જ.
પેપ્સી
અને આપણે એક ટાઈમ લિમિટ રાખવાની છે કે કેટલા ટાઈમમાં આપણે કેટલી પેપ્સી ખાઈ શકીએ. જો કે વારી વખતે આપણે 1 મિનિટનો ટાઈમ રાખી છીએ, પણ આ વખતે આપણે છે ને 2 મિનિટનો ટાઈમ રાખી. 2 મિનિટમાં જે વધારે પેપ્સી ખાશે એ આ ચેલેન્જનો વિજેતા, એટલે કે આ હરીફાઈ જીતી જશે. અને જો એ ટાઈમ જે ટાઈમમાં જે ઓછી પેપ્સી ખાશે, માનો કે આપણે 2 મિનિટનો ટાઈમ રાખ્યો છે, 2 મિનિટમાં મારા કરતાં મનસુખભાઈ વધારે ખાઈ જાય તો એ જીતી જશે, ને હું મનસુખભાઈ કરતાં ઓછી ખાઉં તો હું હારી જઈશ. તો આપણે હે ને ટાઈમર ચાલુ કરી અને ચેલેન્જ આપણે મનસુખભાઈ કેટલા કેટલા શરિયત આપણે ચેલેન્જ કેવડો કરવો છે તમે કયો? હાલો કેવડો?
200 200
તો મિત્રો 200 200 રૂપિયા મનસુખભાઈ કહે છે આપણે ચેલેન્જ કરવાની, હરીફાઈ કરવાનો, જે જીતે એને 200 રૂપિયા દેવાના છે. તો રાખો હાલો 200 રૂપિયા લાવો હાલો. અને આપણે આમાં કોઈ જાતનું કોઈ સજા નથી રાખવાની, જે જીતે ને 200 રૂપિયા દઈ દેવાના છે અને હારે એ છૂટા.
છે તો છે.
આપણે કોઈને સજા બજા એવું કાંઈ નથી રાખવાની.
હા, આપણા 200
મારે આગળ 200 ની જ નોટ છે.
ન હોય તો મારે જીતવું જોઈશે.
હા તો મારા આગળ 200 ની જ છે મિત્રો, બેન 200 200 ની નોટું છે. તો પૈસા આપણે અહીંયા રાખી દો હાલો. જે જીતશે ને એને જે આપણે પૈસા લેવાના છે. કઈ કઈ પૈસામાંથી કંઈક નાનું વસ્તુ મૂકજો એટલે ઉડે નહીં. પવન થોડોક વધારે છે, જો કે ગરમી બહુ પડે પણ અત્યારે પવન થોડોક છે. તો હવે હે ને મિત્રો આપણે મોબાઈલ લાવો, ટાઈમર સેટ કરી નાખી. 2 મિનિટનો ટાઈમ ટેબલ રાખવાનું છે. 2 મિનિટમાં જોઈએ કે કોણ કેટલી પેપ્સી ખાય છે. તો મનસુખભાઈ હારવા માટે તૈયાર થઈ જાઓ. કે જીતવાનું છે કે જીતવું છે?
હું દારી અરે જીતવાનું જ હોય ને 200 કડક કડક
200 રૂપિયા એક દિવસની દાડી છે હો તમારી.
જે બી હાલ સપાઈને જ આવી એવી નોટું છે.
હા, એક દિવસનું તમારું જો માનો અડધી પેપ્સી જો તમે વાયા રહી ગયા ને એટલે તમારા 200 રૂપિયા જ્યાં એમ જ માનજો. તો મિત્રો આપણે ટાઈમર સેટ કરી દીધું છે અને પેલો વારો આપણે મનસુખભાઈને દઈ જોઈ કે હવે કેટલી પેપ્સી ખાય છે. 2 મિનિટનો આપણે એને ટાઈમ દેવાનો છે. 2 મિનિટમાં 200 રૂપિયાનો સવાલ છે એને, જો એ જીતશે તો 200 રૂપિયા એના, અને જો 200 નહીં 400 રૂપિયા. 200 એના લગાડેલા 200 છે અને 200 મેં લગાડ્યા છે શરિયાતમાં, એટલે જીતે એટલે 400 રૂપિયા એને આવશે. અને મનસુખભાઈ ખાસ તમને કહેવાનું, જો 2 મિનિટમાં તમારે જેટલી તમારે ઝડપ રાખી હોય ને એટલી તમે રાખી શકો છો.
ચાલ ચાલ કહી દઉં.
તમારે એકાર 2 પેપ્સી ખાવી હોય તો છૂટી છે, તમારે એકાર જેટલી ખાવી હોય એટલી છૂટી. મૂળ તમારે 2 મિનિટ સુધી ખાવાનું છે. 2 મિનિટથી 1 સેકન્ડે તમારે હે ને પછી ખાવાની પેપ્સી રહેશે નહીં.
2 મિનિટ
અને જો મારા કરતાં તમે વધારે ખાઈ જશો તો તમે જીતી શકશો, અને હું જો તમારા કરતાં વધારે ખાઈ જઈશ તો હું જીતી શકીશ. તો હવે મિત્રો હે ને આપણે ટાઈમર ચાલુ કરી અને મનસુખભાઈને હે ને પેપ્સી ખવડાવવાનું ચાલુ કરી, એ તો હમણે ખબર પડશે.
તો વધારે હું ખાવાનું.
તો હાલો મનસુખભાઈ, હું તમને સ્ટાર્ટ કહું ને એટલે પેપ્સી ખાવાનું ચાલુ કરી દો.
સીધો.
હાલો સ્ટાર્ટ. હાલો, મનસુખભાઈનું કોમ ડોમ ચાલુ થાય છે અને નાના છોકરાની જેમ પેપ્સી ખાવાનું ચાલુ થઈ ગયું છે. મજા આવે કે ખાટી મીઠી? નાના હતા તે બહુ ખાતા નહીં પેપ્સી.
અરે
હા, વિડીયો હટતી ને તો પેપ્સી કઈ પડે. મનસુખભાઈ, તમારે એ ફાયદો થશે હો, પેપ્સી ઓગરેલી હશે એ તમારે ગાય ગા ખૂટી રહી.
હા, આવ્યો બળો.
બરફ પરી ઝડપ, જો તમે ઝડપ નહીં રાખો ને તો મારા વારામાં લગભગ પેપ્સી પે ઓગરી દેશે, હું પી જ જવાનો પછી. એટલે તમારે જેટલી ઝડપ રાખવી એટલી રાખજો. બરફવારી તમારે પેલો વારો આવ્યો ને એટલે બરફવારી વધારે છે. તો કે બરફ આમાં છે જ તે બધા પેપ્સીમાં, અમુક અમુક ઓછી, અમુકમાં ઓછો બરફ છે. તો મિત્રો મનસુખભાઈ, એ તમારે એક મિનિટ પૂરી થવા આવી અને તમે કેટલી પેપ્સી હતી?
એક જ છે.
58 સેકન્ડ થઈ જઈ. હાલો 60, એક મિનિટ, એક મિનિટ થઈ જઈ. હજી એક મિનિટમાં એક પેપ્સી નથી ખાઈ રહ્યા. અરે અરે, હજી હું અરે અરે, હજી હું કહું અરે રે, પણ હું શું કરું છું ખબર
હવે હારી હું જાય ખવાય જ ને.
કેમ થાય? તમે પણ પેપ્સી તોડી જ ના હરખી, તોડવી જોઈએ પેલા. જલ્દી ફાસ્ટ, જલ્દી જલ્દી. હલો, આ 1.5 મિનિટ થઈ તમારી, 1 મિનિટ ને 34 સેકન્ડ. તો મનસુખભાઈ પેપ્સી સુવાનું ચાલુ કરી દીધું છે અને એક પેપ્સી કમ્પ્લીટ કરી નાખી છે. કાગરા રાખજો, તમારે જેટલી પેપ્સી ખાવ ને એટલા કાગરા મૂકજો. અને બીજી પેપ્સી હવે તોડી લીધી છે અને પીવાનું ચાલુ કરી દીધું છે. ઓગરેલી પેપ્સી છે તો એને થોડીક મજા આવશે અને જલ્દી ખૂટશે. જો બરફવાળી છે, બરફવાળી હશે ને તો કેવરાવશે થોડું. હવે તમારા 2 minute. Stop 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 stop. આ બંધ, સ્ટોપ સ્ટોપ.
એક ને એટલી
માથે 9 સેકન્ડ થઈ જાય. તેમ તોડીને એ માથે થોડીક તેમ પીધી ને એટલે જો 9 સેકન્ડ માથે થઈ જશે, એટલે એ પેપ્સી તમારી ગણવામાં આવશે નહીં.
એટલે એનું
અને આપણે ખોટું થઈ ગયું, ટાઈમ લિમિટ થોડીક વધારે રાખ્યો તો સારું હતું, કેમ કે તમે એક જ પેપ્સી ખાઈ ગયા હો. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે જે ટાઈમ રાખ્યો તે જ રાખવાનો, કાંઈ એટલે કાંઈ કોઈ ફેરફાર ન કરવાનો. 2 મિનિટનો એને દીધો તો ટાઈમ, એટલે 2 મિનિટનો ટાઈમ હવે મને દેવાનો છે. તો તમારું રિસેટ કરો ટાઈમર, અને રિસેટ થઈ ગયું, રિસેટ થઈ ગયું.
થઈ ગયું.
હવે હે ને તમે સ્ટાર્ટ ગયો એટલે હું પેપ્સી ખાવાનું ચાલુ કરું. તમે એક પેપ્સી ખાધી તો મારે કેટલી ખાવાની? મારે બે જ ખાવાની.
બે
તો મને રે રે રે
હાલો સ્ટાર્ટ. હાલો નક્કી
હું કહું ત્યારે સ્ટાર્ટ કરજો. ગમે લેવાની, ગોતી ગોતી નહીં લેવાની.
ગોતી ગોતી તો હું ન લઈ લઉં લાગે તો અહીંયા ચાલુ કરો. મેં અહીંથી લીધી.
અરે જો હું કહું ત્યારે હાલો કરી નાખો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હાલો
હાલો ચાલુ.
હાલો, શેરડી રવા પીવે એમ પીવે મજા હો. રાજુભાઈ, મારે જ ખવાય ને હવે.
હા,
એટલે એક મિનિટ ન થવા દીધી, ત્યાં રાખી ખાઈ ગયા. ભૂંગળું ખાય એમ ખાય. આ છે અમારો દેશી જુગાડ.
માયક દેશી જુગાડ કરીને રાખ્યું છે, એટલે બેયનો અવાજ આવે, નકર હે ને એકની કોલર રાખે ને તો એકનો અવાજ વધારે આવે, એકનો ઓછો આવે. એટલે વાત હું કેમ કરું?
વાત ઉપર આવું તો આવી જાવ ને. પણ તીખી ન આવે.
દાંત દુખવા મળે ટાઢી જ લાગે.
એક મિનિટ માથે 20 સેકન્ડ. સ્ટોપ. તો પૂરી. તમે તોય જીતી ગયા કેવું?
તમારા કરતા તો આગળ જ છું. તમે એક ફેફસી ખાધી અને મારે જો આટલી લીધું ફેફસી. તો મિત્રો આજનો વિજેતા તો થઈ ગયો.
તો થોડો કેમ?
અરે હું તો થઈ ગયો, તમે બોલો.
આજના વિજેતા અમારા રાજુભાઈ છે. દાણ ફેફ શીખાઈ ગયા બે, 200 રૂપિયા જીતી ગયા છે. હોત પાછા ગયો.
હવે એક રૂપિયા પાછો ન મળે અને આ ખોટું થઈ ગયું મોઢું, હાવ જીભ ખોટી થઈ જાય, બોલાતું નથી. તો મિત્રો 2 મિનિટનો આપણે ટાઈમ રાખ્યો તો 2 મિનિટમાં 2 ફેફસી જ માંડ ખવાય છે. ટાઈમ થોડોક વધારે રાખ્યો તો સારું હતું, પણ હવે જે ટાઈમ રહી ગયો એ રહી ગયો. અને આજના વિજેતા તો આપણે પોતે હું જ છો સૌ મનસુખભાઈને આપણે હરવી દીધા છે. એને એક 2 મિનિટમાં એક ફેફસી માંડ ખૂટી છે અને મારે જો એક ફેફસી અને આમાં થોડુંક જ વધ્યું છે. એટલે
હા, ઢીલી ઢીલી નથી ખાઈ ગયા ને.
ના બે આમાં બરફ છે, જોવો ને આયરો બરફ.
ધમકી લાગત લેવાની, નકર તો હું એ પીધી હોત, પાણી વાળી નકરી પીધી હોત તો તું 4-5 પી જત. તો બરફ વાળી તમે લાગત કીધું એટલે મેં લાગત લીધી. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને કમેન્ટમાં જરાક કહેજો કે શેનો બીજો ચેલેન્જ કરી, આઈડિયો દીજો, કમેન્ટ કરીને આઈડિયો દીજો કે આ આવો ચેલેન્જ કરો, એવો આપણે ચેલેન્જ કરશું. અને મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં. જાજાદી આ વિડીયો બનાવ્યો છે, થોડાક કામમાં બિઝી થઈ ગયા હતા એટલે વિડીયો થોડોક લેટ આવ્યો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
લાઈક ઠપકારી દીજો.